નમસ્તે ખેડૂત મિત્રો, હું છું જિજ્ઞેશ ગાબુ અને હું agrisia agro private limited વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સનાળી ગામના પ્રગતિશીલ ખેડૂત પાસે ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જે પરેશભાઈને આપણે પૂછ એને એનો પરિચય લઈએ અને પછી એને આપણે એગ્રિસીયા કંપનીની જે ripraim અને પ્રો એમિનનો સ્પ્રે કર્યો હતો તો એમાં એને કેવું પરિણામ મળ્યું તો એના પૂછીએ આપણે. પરેશભાઈ, તમારો એક પરિચય આપો.
મારું નામ પરેશભાઈ હિંમતભાઈ, ગામ સનાળી, વિછિયા તાલુકો, જિલ્લો રાજકોટ. મને આ દવા છાંટ્યા પછી ઘણો આમ ફાલને અને શીંગુનો ક્વોલિટી દેખાય છે. આની પહેલાં છાંટ્યા પહેલાં કંઈ હતું નહીં, અને
હા, તમે છાંટ્યા પહેલાં તમારે શું પ્રોબ્લેમ હતો?
છાંટ્યા પહેલાં કંઈ હતું જ નહીં, ઝાડવા ઊભા હતા, નકરા ઝાડવા ઊભા હતા અને નહોતું બેસતું.
નકરા ઝાડવા હતા અને શીંગુને ફ્લાવરિંગ નહોતું બેસતું.
પછી આનો સ્પ્રે કરાયો આપણે ડેમામાં, તો રિઝલ્ટ બહુ સારું છે.
હમ હા હા હા
શીંગુમાં, ફાલમાં અને કુણેપમાં બહુ સારું દેખાય છે.
હમ પુણે અને પછી તમારે એ આ માર્યા પછી તમે જેમાં ડેમો આપણે કર્યો છે એમાં અને બીજામાં શું ડિફરન્ટ આવે છે?
બેમાં પચાસ ટકા ડિફરન્સ દેખાય છે.
હા હા આમાં તમારે ફ્લાવરિંગ વધી ગયું ને ઉપરથી નીચે સુધી શીંગું બેસી ગઈ ને ઓલામાં હજી પારવી પારવી દેખાય છે.
આમાં વધી ગયું છે અને નીચે સુધી બેસી ગયું. ઓલામાં હજી પારવી દેખાય છે જે નથી સાંટ્યું તેમાં, અને સાંટ્યું એમાં બહુ વધારે છે અને સારું છે અને સિંગની ક્વોલિટી સારી બની છે.
હમ હમ હા, નથી સાચું એમાં સારું છે. હા હા સિંગની ક્વોલિટી સારી બને છે.
હા,
અને પછી સિંગમાં લાઇટિંગમાં ફેરફાર છે?
લાઇટિંગમાં સારું છે અને સાઇઝમાં લંબાઈ ઘણી છે.
લાઇટિંગમાં સારું છે. હા હા અને પછી ગ્રીનરી કેવી આવી છાંટ્યા પછી છે?
છાંટ્યા પછી આમ સારી દેખાય છે, ઠીક ટોચ લગી તળિયે.
ટોય સુધી.
હા, પીળાશ નીકળી જાય.
હા, પીળું હતું એ બધું નીકળી ગઈ.
હા,
હા હા તો તમે પછી ખેડૂતને શું ભલામણ કરશો કે આ દવાનો ઉપયોગ કરાય કે ન?
આ દવાનો ઉપયોગ કરાય, આમાં આપણને લાભ થાય એવું છે ખેડૂને.
હમ હમ નમસ્તે.